મહેસાણાના વડનગરની દૃષ્ટિ હોસ્પિટલમાં દર્દીના મોત મુદ્દે નવો ઘટસ્ફોટ. હોસ્પિટલ પાસે ફાયર એનઓસી ન હોવા છતાં ખોટી રીતે રજિસ્ટ્રેશન કરાવ્યું હતું. પૂરતો સ્ટાફ ન હોવા છતાં સ્ટાફની ખોટી સંખ્યા દર્શાવવામાં આવી હતી. છ ડિસેમ્બરે દૃષ્ટિ હોસ્પિટલમાં ગર્ભાશયની કોથળીના ઓપરેશન બાદ છાબલિયા ગામની મહિલાનું મોત થયું હતું. સમગ્ર મામલે પરિવારજનોએ ડોક્ટર પર બેદરકારીનો આરોપ લગાવ્યો હતો. સમગ્ર મામલે ચીફ મેડિકલ ઓફિસરની ટીમે તપાસ કરી, જેમાં સામે આવ્યું કે ગાયનેક ડોક્ટરના બદલે સર્જને ગર્ભાશયની કોથળીનું ઓપરેશન કર્યું હતું. જો કે ગાયનેક સિવાયના ડોક્ટર આ ઓપરેશન કરી શકે કે નહીં તેને લઈને મેડિકલ બોર્ડનો અભિપ્રાય લેવાશે.
ગુણવત્તાવાળો જે સ્ટાફ હોવો જોઈએ, ક્વોલિફાઈડ સ્ટાફ, એ ક્વોલિફાઈડ સ્ટાફ નહોતો. તે માટેની અમે એમને ઓલરેડી એક નોટિસ આપેલી અને ક્વેરી આપીને એમને સ્ટાફ બદલવાની માંગણી પણ કરેલી હતી. જ્યારે અમારી ટીમ ગઈ ત્યારે એમણે બે નવા સ્ટાફની રિક્રુટમેન્ટ બતાવીને અમને સર્ટિફિકેટ્સ બતાવેલા હતા, પરંતુ તે બંને સ્ટાફ એ વખતે ત્યાં હાજર નહોતા. એટલે એ પણ હજી એક શંકાનો જ વિષય છે અને એના માટે પણ અમે એમને નોટિસ આપી છે.